Anand શહેરમાં police હેડક્વાર્ટર ખાતે સિવિલ ડિફેન્સમાં વોલેન્ટીયર તરીકે સેવાઓ આપવા માટે યુવક યુવતીઓ ફોર્મ ભરવા ઉમટી પડ્યા હતા. પહલગામમાં આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો અને ત્યારબાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, જે બાદ બંને દેશો વચ્ચે સીઝફાયર થયું હતું. પરંતુ ત્યારબાદ gujarat સરકાર દ્વારા રાજ્યમાં મજબૂત સિવિલ ડિફેન્સને પ્રાથમિકતા આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે રાજ્ય સરકાર દ્વારા યુદ્ધની સ્થિતિ હોય કે પછી કોઈ ઘટના દુર્ઘટનામાં તાલીમબદ્ધ સ્વયંસેવકો ઊભા કરવા માટે પસંદગી પામેલા યુવક યુવતીઓને સિવિલ ડિફેન્સની તાલીમ આપવામાં આવશે. જે અંતર્ગત આણંદ શહેરમાં police હેડક્વાર્ટર ખાતે સિવિલ ડિફેન્સમાં વોલેન્ટીયર તરીકે સેવાઓ આપવા માટે યુવક યુવતીઓ ઉમટી પડ્યા હતા અને આણંદમાં ચારસોથી વધુ ફોર્મ લોકોએ ભર્યા હતા. સિવિલ ડિફેન્સમાં સ્વયંસેવકોના રજિસ્ટ્રેશન માટે યોજાયેલા કેમ્પમાં કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પણ મુલાકાત લીધી હતી, જ્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલે પણ સેલ્ફ ડિફેન્સમાં સેવાઓ માટે પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. આજે આણંદ સહિત સમગ્ર જિલ્લાના દરેક તાલુકાના મથક ખાતે સિવિલ ડિફેન્સ માટે સ્વયંસેવકોની પસંદગી માટે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા અને જેમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું.
જિલ્લાના લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા અત્યારે police હેડક્વાર્ટર ઉપર આણંદ ગ્રામ્ય અને શહેર તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો અહીંયા સિવિલ ડિફેન્સ વોલન્ટિયર તરીકે નોંધણી કરવામાં આવે કરવા માટે આવ્યા છે. સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સ જિલ્લા પ્રશાસનને, સરકારને જ્યારે પણ કોઈ પણ પ્રકારની આપદા આવતી હોય, કુદરતી આપદા હોય, તો પોતાના વોલન્ટિયર તરીકે પોતાનો કિંમતી સમય પણ આપવાની તૈયારી બતાવે છે અને જે પ્રમાણે પોતાનો રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરવા માટે અહીંયા લોકો ઉપસ્થિત રહ્યા છે. આણંદ જિલ્લાના તમામ લોકોને આ આ જે સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સની ભરતીમાં જે ખૂબ પ્રતિસાદ, સારો પ્રતિસાદ મળ્યું છે, તો તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન અને લોકોનો ખૂબ ખૂબ આભાર પણ.
જો યુદ્ધ થાય અથવા તો દેશને કોઈ સેવાની જરૂર પડે એવા સંજોગોમાં નાગરિક સેવા સંરક્ષણ એટલે કે પોતાના ગામમાં, પોતાના સમાજમાં, પોતાના તાલુકામાં અને આજુબાજુના વિસ્તારમાં દરેક પ્રકારની અલગ અલગ પ્રકારની જે સેવા કરવા તત્પર યુવાનો હોય, બહેનો હોય, વડીલો હોય, એમણે જો આગળ આવવા માટેનું આજે એક ફોર્મ ભરી અને એની આખી મંજૂરી થાય છે, જેના કારણે એમનું આખું એક I card બનશે ને એ લોકો આ જ્યારે પણ જરૂરિયાત પડે દેશ માટે ત્યારે પોતાની સેવા કરી શકે એની માટેનું આજે એક ફોર્મ ભરી અને એમાં મેં અમે પણ ફોર્મ ભર્યું છે અને દેશની સેવા માટે સૌએ આગળ આવવું જોઈએ એવી અમે સૌ જાહેર અપીલ કરીએ છીએ કે દરેકે દરેક વ્યક્તિએ પોતાની જેમાં પણ કૌશલ્ય, શક્તિ, તાકાત છે, પોતાની આવડત છે, એમાં પોતાની ફોર્મ ભરી અને દેશની સેવા માટે આગળ આવવું.
આજે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ police હેડક્વાર્ટર ખાતે સિવિલ ડિફેન્સના સ્વયંસેવકોની નોંધણી માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સવારે આઠ વાગ્યાથી આ પ્રક્રિયા અમે શરૂ કરેલી છે.
લગભગ સેવન્ટી ફાઇવ પ્લસ સ્વયંસેવકોએ પોતાની નોંધણી કરાવી દીધેલી છે. બસો ઉપરાંતના સ્વયંસેવકો અત્યારે નોંધણી માટે ફોર્મ ભરી રહેલા છે, એટલે લોકોનો સારો પ્રતિભાવ છે. આ એક દેશને સેવા કરવાની એક તક છે અને તમામ નાગરિકોને અપીલ છે કે પોતે સ્વયંસેવક તરીકે પોતાના નામ નોંધણી કરાવે એ જરૂરી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.